શ્રી બિદડા સર્વોદય ટ્રસ્ટમાં સાધુ સાધ્વીજી વૈયાવચ્ચ માટે મળેલી અનુદાનની ત્રણ તકતીઓ અનાવરણ કરવામાં આવી. તારીખ 1. શ્રી બિદડા સર્વોદય ટ્રસ્ટ આરોગ્ય ક્ષેત્રે 5 દાયકાઓથી સેવા આપી રહ્યું છે. સાથે સાથે સાધુ સાધ્વીજી વૈયાવચ્ચ માટે અહીં આઠ ઉપાશ્રયો છે, જેમાં દરેક સંપ્રદાયના સાધુ સાધ્વીજીઓ વૈયાવચ્ચનો લાભ આપે છે અને વર્ષ દરમિયાન 300થી 400 જેટલા સાધુ સાધ્વીજીઓ આંખ, દાંત, X-ray, laboratory, CT scan, sonography, general દવાખાના, જયા rehab centre, Ratanveer nature cure centre, Taramati wellness centre, વી ટ્રાન્સ જેવા વિભાગોમાં સારવારનો લાભ આપે છે. આજરોજ સાધુ સાધ્વીજી વૈયાવચ્ચ માટે મળેલ અનુદાનની ત્રણ તકતીઓના અનાવરણ દરમિયાન તે કાર્યક્રમમાં બિદડા હોસ્પિટલના ઉપાશ્રય પાસે યોજવામાં આવ્યું હતું, જેમાં ત્રણ તકતીનું અનાવરણ કરવામાં આવ્યું હતું. શ્રી કાંડાગરા અચલગચ્છ મૂર્તિપૂજક જૈન સંઘ શાસન સમ્રાટ અચલ ગચ્છાધિપતિ પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી ગુણેશ્વર સાગર સુરીજી મહારાજની દિવ્ય કૃપાથી તથા તપસ્વી સમ્રાટ અચલ ગચ્છાધિપતિ પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી ગુણસાગર સુરીશ્વરજી મહારાજના દિવ્યાશીષ અને સાહિત્ય સમ્રાટ અચલ ગચ્છાધિપતિ પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી કલા પ્રભા સાગર સુરીશ્વરજી મહારાજની પ્રેરણાથી મળેલું છે. પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય ગુરુદેવ શ્રી ભાવચંદ્રજી સ્વામીની પ્રેરણાથી પરમ પૂજ્ય કુમુદ પ્રભાજી ના સુશિષ્યા પરમ પૂજ્ય રુજુતાબાઈના 44મા દીક્ષા પર્યાય નિમિત્તે માતૃશ્રી ઝવેરબેન ભાણજી માલશી ગાલા અને અખંડ સૌભાગ્યવતી પ્રભાબેન પ્રવીણ કરમણ ગાલા તરફથી શ્રી બિદડા સર્વોદય ટ્રસ્ટને સાધુ સાધ્વીજી વૈયાવચ્ચ કાયમી ફંડમાં માતબર અનુદાન મળેલ છે. શ્રી સ્થાનક છ કોઠી જૈન લીંબડી અજરામર સંપ્રદાયના તપોધની બહુશ્રુત ગાદીપતિ શ્યામ પરિવારના ધૈર્યગુરુના સુશિષ્ય પ્રવચન પ્રભાવક ઉપાધ્યાય ભગવંત પરમ પૂજ્ય શ્રી ભવ્ય ગુરુદેવ તથા શાસન ચંદ્રિકા ઉજ્જવલ ગુરુણીના સુશિષ્યો શાસન શૃંગાર પ્રવૃત્તિની પરમ પૂજ્ય શ્રી અનિલાજી તથા પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય ગુરુદેવ શ્રી ભાવચંદ્રજી સ્વામીના આજ્ઞાનુવર્તી પરમ પૂજ્ય રુજુતાજીની પ્રેરણાથી અખંડ સૌભાગ્યવતી પ્રભાબેન પ્રવીણ કરમલ ગાલા તરફથી શ્રી બિદડા સર્વોદય ટ્રસ્ટને સાધુ સાધ્વીજી વૈયાવચ્ચ માટે માતબર અનુદાન મળેલું છે. આ ત્રણેય તકતીઓની અનાવરણ વિધિ કચ્છ કે શ્રી આચાર્ય શ્રી પૂનમચંદ્ર, સુશિષ્યો જીતેન્દ્ર મુનિ, તારાચંદ્ર મુનિ, છ કોઠી સંપ્રદાયના મહિમાબાઈ, કુમુદ પ્રભાશ્રી, રુજુતાબાઈ મહાસતીજી, કવિતાબાઈ, યોગિનીબાઈ, પૂનમચંદ્રના સુશિષ્યો તારાબાઈ મહાસતીજી, નિપુણાબાઈ મહાસતીજી, શોભનાબાઈ મહાસતીજી, રેખાબાઈ મહાસતીજી, અર્પણાબાઈ મહાસતીજી, સુવિધિબાઈ મહાસતીજી, અચલ ગચ્છના નંદીવર્ધનબાઈ મહાસતીજી, પાયલ ગચ્છના પદ્મા ગીતાબાઈ મહાસતીજી, છ કોઠી સંપ્રદાયના મહિમાબાઈ મહાસતીજી, યોગિનીબાઈ મહાસતીજી, સુવર્ણાબાઈ મહાસતીજી આદિ ઠાણા સર્વેઓની ઉપસ્થિત રહી હતી.
કાર્યક્રમની શરૂઆત મહારાજ સાહેબને મુખે મહામાંગલિક દ્વારા કરવામાં આવેલી. આમંત્રિત મહેમાનોને આવકારતા ટ્રસ્ટના ચેરમેન શ્રી વિજયભાઈ છેડાએ અનુદાન આપેલ દાતાશ્રીઓનો આભાર વ્યક્ત કર્યું હતું અને જણાવ્યું હતું કે ભારતમાં કોઈ હોસ્પિટલ નથી જેના એક પણ ઉપાશ્રય હોય, જ્યારે બિદડામાં આઠ ઉપાશ્રય સાધુ સાધ્વીની મેડિકલ, સાંધાના દુખાવા માટે rehabilitation, nature cure, yoga, meditation treatment દરેક સાધુ સાધ્વી ઉપલબ્ધ છે અને વર્ષ દરમિયાન બિદડા ટ્રસ્ટમાં 80 જેટલી મેડિકલ અને સર્જિકલ કેમ્પ થાય છે અને વર્ષ દરમિયાન 25થી 30 ઓપરેશન બિદડા હોસ્પિટલમાં સાધુ સાધ્વીજીનો કરી આપવામાં આવે છે. જટિલ રોગો માટે સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરોને બોલાવવા સર્જરી કરી આપવામાં આવી હતી અને ગયા વર્ષે 300 સાધુ સાધ્વીની બ્લડ ટેસ્ટ કરી ડૉક્ટરો દ્વારા દરેક સાધુ સાધ્વી પાસે જઈ જેમને પણ મેડિકલની જરૂર હતી એ પૂરી પાડવામાં આવેલી. આ રીતે ટ્રસ્ટ સાધુ સાધ્વી માટે કેમ્પો યોજી ઘર આંગણે મેડિકલ ટ્રીટમેન્ટ પૂરી પાડે છે. મેજર સારવારની જરૂર હોય તો એમને એમ્બ્યુલન્સ દ્વારા અમદાવાદ, મુંબઈ પણ લઈ જઈ ટ્રીટમેન્ટ કરાવી પાછું બિદડા લઈ આવે છે. આ પ્રસંગે પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય ગુરુદેવ શ્રી ભાવચંદ્રજી સ્વામી અને અચલ કચ્છના ગચ્છાધિપતિ શ્રી કલાપ્રભા સાગર સુરીશ્વરજી મહારાજ સાહેબે શાબ્દિક પ્રવચન દરમિયાન ટ્રસ્ટની પ્રવૃત્તિઓની પ્રશંસા કરી હતી. અહીં દરેક સંપ્રદાયના સંતોની વૈયાવચ્ચ અને મેડિકલ સેવાઓ બિરદાવી શ્રી વિજયભાઈ છેડાનું સન્માન કરી સ્ટાફની પણ પ્રશંસા કરી હતી. ટ્રસ્ટમાં નવનિર્માણ પામતા શાહ હેપ્પીનેસ રોબોટિક રિહેબિલિટેશન સેન્ટરના બાંધકામ માટે શ્રાવક શ્રાવિકાઓને તન મન ધનથી સાથ સહકાર આપવા વિનંતી કરી હતી. આમંત્રિત મહેમાનો પૈકી શ્રી જખાભાઈ આહિર, શ્રી રામ સોલ્ટ, માંડવી જૈન સંઘ પુનિતભાઈ, શ્રી કાંડાગરા જૈન સંઘના શ્રી ધીરજભાઈ, હેમચંદભાઈ અને દિનેશભાઈ, શ્રી ગાંધીધામ મૂર્તિપૂજક જૈન સંઘના મહાનુભાવોને સાલ ઓઢાડી સન્માન કરવામાં આવેલું. આ કાર્યક્રમ દરમિયાન બિદડા જૈન સંઘના અગ્રણીઓ શ્રી કેશવજીભાઈ મારુ, શ્રી બિદડા પાંજરાપોળ પ્રમુખ શ્રી શાંતિભાઈ દેઢિયા, મોટી ખાખરના પોપટભાઈ ગાલા આદિ સર્વસંઘના મહાનુભાવો, શ્રી બિદડા સર્વોદય ટ્રસ્ટના ટ્રસ્ટી શ્રી શાંતિભાઈ વીરા, ડોક્ટર મયુર મોતા તથા ડોક્ટર નરોત્તમભાઈ ભાનુશાલી અને સ્ટાફના કર્મચારી ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. પ્રોગ્રામનું સંચાલન મેહુલ ગોરે કર્યું હતું, જ્યારે વ્યવસ્થા ભરત સંગાર, ઉમરશી ચંદે અને ગુલામ મુસ્તફા સૈયદે સંભાળી હતી.
વિજય છેડા, ચેરમેન, બિદડા સર્વોદય ટ્રસ્ટ. આજે ત્રણ તકતીઓના 11-11 લાખના ડોનેશન આપનાર એવા ત્રણ મહાનુભાવોના તકતીનું અનાવરણ કરવામાં આવ્યું હતું. અહીં આગળ પરમ પૂજ્ય આપણા ગુરુદેવ કલાપ્રભ સ્વામી તેમજ ભાવચંદ્ર મહારાજ સ્વામી ની પૂર્ણની હાજરીમાં સર્વ સાધુ સંત સતીઓ અહીં બિરાજમાન હતા. મહેમાનોની અંદર જખાભાઈ આવેલા, માંડવીના સંઘ તરફથી લોકો આવેલા, ત્યાંથી ગાંધીગામના અચલગચ્છ સંઘના, કાંઢાકરાના અચલગચ્છ જૈન સંઘના લોકો, આમ ઘણા બધા સંઘોના મહાનુભાવો અહીં પધારેલા. એ બધાની ઉપસ્થિતિમાં આજે ત્રણ તકતીઓનું અનાવરણ કરવામાં આવ્યું. ગુરુદેવના ખૂબ આશીષ મળ્યા. કલાપ્રભ સ્વામીએ ઋષભદેવ ભગવાનનું વર્ણન કરી અને જીવનમાં કેવું આપણે જીવવું જોઈએ એ બતાવ્યું અને ભાવચંદ્ર મહારાજે અહીં ચાલતા આપણા સર્વે કાર્યોને વધાવી અને હંમેશા સાથ અને સંગાત આપતા રહો એવી અનુમોદના કરી. આજે 11 લાખ રૂપિયા કુમુદચંદ્ર મહાસતીજીના સાથે રુજુતાબાઈ મહાસતીજી છે, તેમના ભાઈ મધુબેન ધીરજભાઈ ઘાલા પરિવાર ત્રંબો અહીંયા પધારેલા અને એમના આપણું કાર્ય જોઈ અને સાધુ સાધ્વીની વૈયાવચ જોઈ એમને લાગ્યું કે આ સ્થળ એવું યોગ્ય છે કે જ્યાં અમારે અનુદાન આપવું જોઈએ. અને એમણે ગુરુદેવની પ્રેરણાથી, ભાવચંદ્ર મહારાજની ખૂબ પ્રેરણાથી 11 લાખ એમણે આપ્યું. અને એવી રીતે જ એમની સાથે મિત્ર આવેલા પ્રવીણભાઈ, જેઓ આપણા તો ડોનર છે જ, પરંતુ આજે એમની સાથે આવ્યા ત્યારે એમને પણ ખૂબ મન થયું અને ભાવચંદ્ર મહારાજ, ચકોટીના આચાર્ય ભાવચંદ્ર મહારાજની પ્રેરણાથી એમણે પણ 11 લાખ રૂપિયા ડોનેશન આપ્યું. તો એ બંને પરિવારોનું આ સ્થળે બિદડા સર્વોદય ટ્રસ્ટ વતી હું ખૂબ ખૂબ આભાર માનું છું. ભવિષ્યમાં આપણે એમનો સાથ અને સંગાત રહે અને વધારેમાં વધારે સાધુ સાધ્વીનો આપણે ટ્રીટમેન્ટ કરીએ એ રીતે. આ રીતે જ કલાપ્રભ સ્વામીજી હમણાં થોડા દિવસ પહેલાં જ કાંઢાકરાની અંદર દેરાસરની ધ્વજાનો પ્રસંગ હતો. પ્રસંગે ઘણા બધા લોકો આવેલા, ત્યારે ત્યાં સંઘ તરફથી, કાંડાકરા જૈન મહાજન સંઘ તરફથી 5 લાખ રૂપિયાનું અનુદાન સાધુ સાધ્વી વૈયાવચ માટે અનુદાનનું જાહેરાત કરવામાં આવેલી. પરંતુ સાહેબની પ્રેરણાથી દેવચંદભાઈ અને તેમના ટ્રસ્ટીગણ સાથે ચર્ચા વિચારણા કરી અને એમને રિક્વેસ્ટ કરી કે 5 નહીં પણ 11 આપો, અને ખરેખર એ લોકો બધા સહમત થયા અને સંઘ તરફથી કાંડાકરા જૈન સંઘ વતી પણ 11 લાખ રૂપિયાનું અનુદાન મળે છે. તો આ સ્થળે હું કાંડાકરા જૈન સંઘનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું અને હંમેશા આપણી સાથે આ રીતે પાચલ કચ્છના હોય સાધુ સાધ્વી કે અચલ કચ્છના હોય, છકોટી હોય, આટકોટી હોય, તેરાપંથી હોય, તેરાવાસી હોય, સ્થાનકવાસી હોય, કોઈ પણ સંઘની કોઈ પણ જાતનો કર્યા વગર અને અહીંયા આગળ દરેક સાધુ સાધુ સાધના છે. ને અત્યારે લગભગ 60 જેટલા સાધુ સાધ્વી ટ્રીટમેન્ટ અહીં લઈ રહ્યા છે અને સ્વસ્થ થઈને જઈ રહ્યા છે. ભાવચંદ્ર મહારાજ સાહેબ તો એક મહિનો રોકાયા, એવી જ રીતે કલાપ્રભ સ્વામી પણ આપણાથી એક મહિનાથી વધારે રોકાયા. ખરેખર સર્વોદય સાહેબના અહોભાગ્ય છે કે આવા મુનિવરો આપણી સાથે મહિના મહિનાથી વધારે રોકાયા અને આપણને ખૂબ આશીર્વાદન આપ્યા અને ટ્રસ્ટ હંમેશા કામ કરતું રહ્યું છે. હજારો લેખે સાધુ સાધુની ટ્રીટમેન્ટ થઈ રહી છે અને થતી રહેશે એવી શુભેચ્છા સાથે આપ સૌને મારા જય જિનેન્દ્ર.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રીવેડિંગ સ્પેશિયલ. ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે. અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન. અમે આપીએ છીએ bridal gown, bridal choli, crop top, maternity gown, tail gown, pre wedding photoshoot, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો, જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે.
અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ. દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ, એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં. પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ. અમારું સરનામું નોંધી લેશો: mid town mall, shop number 110, પહેલે માળે, કોમર્સ કોલેજ સામે, શિવકૃપાનગર, ભુજ, કચ્છ. એક વખત અવશ્ય મુલાકાત લેજો. તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો. Contact number 6358090810, 9712337942. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.